હા, જય ગુરુ મહારાજ મિત્રો. તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ, રાણપુર, સવારની હરાજી.
આ ઝટકો હોય છે, ઝટકો લો ને એટલે ઘાય ઘા હોય છે આખા. એટલે કરવાનું નહીં, ઉપર કાળું છે દબાવવાનું નહીં, ઘાય ઘા જાય, ઉભા જ ન રહે છે, એ ઘાય ઘા વ્યા જાય. હાલ ભાઈ ગવાર ગવાર. આ સંજયભાઈ એ આપી કહો તો ડાયા બે વાળા છો. હાલ ભાઈ તરી નો કિલો જાઓ તો ભાઈ તરી થયા. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ. અરે જુબિયા, એ જુબિયા, અરે લેવાનો છે કઈ? અરે મેમા ગવાર લેવો સુપર. અરે વિજયા, આ છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ચાલો ભાઈ અડતાલીસ થયા. પચાસ, એકાવન, એકાવન ગણપત કેરિયા. હા હવે કાંટા મુકાલો ભાઈ. આ લખજો ચાર કિલો ગણપત કેરિયા. લાઈ છગન, છગન માં કરજો ચાર કિલો, ચાર છગન માં કરજો ચાર કિલો. વિપુલ માલણ પર, વિપુલ માલણ પર. આ બીજો ચાલીસ નો કિલો. જાઓ તો ભાઈ ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, જાઓ તો ભાઈ છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ ભૂપત વાવડી કેટલો? આ લખજો ભાઈ બાર કિલો ભૂપત. તો આ માનસિંહભાઈ વાળો આવ્યો. હાલ ભાઈ બે દસ નો કિલો, અગિયાર, બાર, પંદર, વીસ, આ વીસ નો કિલો. વાહ ગુવાર વાહ. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ચાલો ભાઈ સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ. આગળ ભાઈ એકતાલીસ થયા, એકતાલીસ સમજી બે લખજો ભાઈ, લખજો ભાઈ બાર કિલો બાર. આ સનાભાઈ વાળો આવે, સનાભાઈ વાળો હવે. હાલ ભાઈ સુપર. આ એકતાલીસ નો કિલો. જાઓ તો ભાઈ એકતાલીસ થયા. બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ. જુબેર બે વહી ગયા. ખટવો રાખવો છે એમાં. આ લખજો ભાઈ જુબેર માં ચૌદ કિલો.
જુબેરમાં ચૌદ. આ દીપક વાળો આવ્યો, દીપક. હાલવા તરી નો કિલો. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, ચાલો સત્તાવન, અઠાવન, અઠાવન, સાઠ, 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 એકસઠ, ગુવાર જાય, એકસઠ, પાસઠ. યુવરાજભાઈ એક ખાલી દાવો એક ભાઈ, એક તમારો ભાઈ. આ લખજો ભાઈ, યુવરાજ ભાઈ માં લખજો, વજન નવ કિલો. આ નવ યુવરાજ ભાઈ માં લખજો, લઈ લો. મૂકો મૂકો, ગાડે મૂકો. એક આ વાવડીમાં લખજો, સાડા આઠ કિલો લઈ લો, સાડા આઠ કિલો વાવડી. આ નવ કિલો ખાલી દાઉદ, નવ કિલો ખાલી દાઉદ. આ શંકરભાઈ રાજપરા વાળો છે, શંકરભાઈ રાજપરા. હા ભાઈ, એકાવન, સાઠ, એકસઠ, બાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર, જુબેર. આ તોતેર રૂપિયા લખજો ભાઈ, જુબેર. વજન કરજો સાડા તેર કિલો, સાડા તેર. આ અરવિંદભાઈ વાળો, અરવિંદભાઈ, અરવિંદભાઈ વાળો છે. હાલ બે દસ નો કિલો. દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ. દાદા ચુમ્માલીસ છે દાદા, બીજું પિસ્તાલીસ, છેતાલીસ, છે સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ.
અડતાલીસ.
કાનભાઈ ઉમરાળા, બે બે કાનભાઈ ઉમરાળા.
મારું
આટી મૂકી દો થોડાક મજા રાખો ભાઈ. લખજો સાડા નવ કિલો. પિન્ટુ ભલે રહી ગયો, કાનભાઈ ઉમરાળા, તો પિન્ટુ ભલે રહી ગયો. હવે બે ગામમાં નથી આગળ.
કાન મેચિંગ
કાનભાઈ કપડા મેચિંગ કરો. આ હોમભાઈ વાળા આયા. હાલ ભાઈ, સેવલિયા, સેવલિયા. આ ચાલીસ, ચાર છે ચાર, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, જુબેર.
બધે ઠોકો તમે.
વહી ગયો, વહી ગયો સાહેબ બધો. આ જુબેર માં લખજો ત્રણ નો વજન. નહીં હવે મોટા ભાઈ, ના ના.
એક નો આવે ને
આ લખજો જુબેર માં લખજો ભાઈ, સત્યાવીસ કિલો જુબેર. આ કરો, આ કરો.
એમાં જ હોય ને.
આ લખજો રમેશ ચુલામાં નવ કિલો રમેશ ચુલા. હા, લઈ ગયા, શાંતિ રાખો. આ આ ભાઈ માયનો આવે પણ થોડો ઘણો જબલું ફાટી ગયું એટલે. આ એકાવન, બાવન, ત્રેપન, સાઠ, એકસઠ, ઓસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, જુબેર.
પાંચ એક બે એના
તો અહીંયા હોનો છે.
આ છોતેર રૂપિયા લખજો જુબેર. આ લખજો નવ કિલો. એટલે જ્યાં મોકલ. આ નાન વો નો નાન વો.
હાલ ભાઈ ત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ,
ચાલીસ,
બોલા ના પાડે હવે દે ઓલા કાના ના પણ હાથે
અડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા પિન્ટુ. ના તો પાડતી અત્યારે કે સોય હતો. અઢી કિલો, અઢી કિલો કરજો.
મારા હેડી ગયો તો
એ ના પાડે જ નહીં. આ ભીંડો દસ નું જબલું ઉતરું. દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, ચાલીસ. ગણપત કેરિયા, ચાલીસ ગણપત કેરિયા.
હા ભાઈ બોલો.
હાલ ભાઈ ભીંડો, ભીંડો, ભીંડો કોનો?
બે દે દે. હા ભાઈ,
બે લખવાનો ભાઈ, બે સોળ કિલો લઈ લો. આ લાંબો લંબો બે ભીંડા સોળ કિલો લખજો ભાઈ ને. ઉવા નથી, મેં નથી હવે ભાવ.
રાજા
હાલ ભાઈ ભીંડો. હા હા, આ દવાનો. હા, લાંબો લંબો નો ભીંડો આવ્યો. લાંબો લંબો પાંચ છે. હા, આઠ કિલો. આ ચોવીસ કિલો લખજો એકમાં, ચોવીસ કિલો. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. આ પંદર નો કિલો થયો. સોળ, સત્તર. ચાલો ભાઈ, સત્તર થયો હતા. અઢાર, અઢાર નો કિલો થયો. ઓગણીસ. આ વીસ રૂપિયા લખજો વાવડી. એટલે એક બે. આ વીસ નો ભાવ લખજો ભાઈ. સાડા સાત કિલો. આ સાડા સાત કિલો ભાઈ. લેવાનો તારે ખના તાર લેવાનો.
પંદર પંદર
આ આપડે વાયા પંદર લોની રાખો ને.
પંદર નો માલ
આ પંદર, સોળ. ચાલો ભાઈ, સોળ છે. સત્તર, સત્તર ઘનો ઉમરાળા. આ ઈ જ છે સત્તર રૂપિયા ઘનો ઉમરાળા, સાડા સાત કિલો. આ ઈ જ માયલો લાભુ વાળો. આ ઓલો એ કેસાભાઈ વાળો. આ કેસાભાઈ વાળો દસ નો કિલો. અગિયાર, બાર, તેર, ચૌદ. દાદાભાઈ ચૌદ થયા. આ ચૌદ થયા દાદાભાઈ વધારે. આ પંદર, પંદર રૂપિયા ગણપત કેરિયા. એક જગમાલ નહીં, પંદર નો કિલો. હવે આ સાત કિલો કરજો. આપડે વાય દસ નો કિલો એમ કરો ને, આપણે કઈ કોઈ નથી દેવો. આ દસ, અગિયાર, બાર, તેર. દાદાભાઈ તેર થયા. ચાલો તેર થયા. આ પંદર રૂપિયા કાનભાઈ લીખી નાખો ને ભાઈ. આ સાડા સાત કિલો કેશવભાઈ વાળા, કાનાભાઈ ઉમરાળા. આ શૈલે તાર પીપળા વાળા, શૈલે તાર પીપળા. રવિવાર હે ને, એટલે રવિવાર છે. આ દસ નો કિલો બે છે. આ શૈલે તાર પીપળા વાળા દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. ભાગો ચૌદ થયા. ભાવ ચૌદ થયા લાલા. પંદર, પંદર. દાદા ભાઈ પંદર રૂપિયા લખો. લાલો કેરિયા, લાલો કેરિયા. વજન લખજો સાડા આઠ કિલો. તાર લેવાનો ભાઈ. આ વાય દસ નો કિલો આપડે. આ દસ, અગિયાર, બાર. આ પંદર રૂપિયા લખો આપડે. લોહી તમારે આ કાન ભાઈ માં લખજો ભાઈ, સાત કિલો કાના ભાઈ માં, કાન ભાઈ ઉમરાળા. હાલ ભાઈ આ દસ નો કિલો. આવડે ભવન વીમાં દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. આ પંદર ઓછો. આ પંદર નો કિલો લખજો ભાઈ, ઓછો સાડા છ કિલો.
તમારે કઈ
હા, રીંગણું આપી દે, આપી દે. હા, હાલ ભાઈ ચોળી ચોળી ચોળી. અરે લાલા, હાલ ભાઈ ચોળી ચોળી ચોળી. અરે જુબેર ચોળી લેવાની ભાઈ. અરે રાજુભાઈ, અરે પિન્ટુ, હાલ ભાઈ ચોળી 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 ચોળી. અરે ઇન્દુલા, અરે લાલા લંબર, અરે અકો ચોળી લેવી તારે તારે લે. આ વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, હા, આડત્રીસ, આડત્રીસ. હા બોલો, હા બોલો. ગુવાર પૂરો થઈ ગયો, નથી આવ્યો તમારે ગુવાર. ચાલીસ, હા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, ઉપર. હાલે હું કાંટા મૂક, કાંટા મૂકો. હાલો એક લાલો હાલો. હાલો ભાઈ, સાડા આઠ કિલો કરો રાજુ કનારા. હાલો ભાઈ, પંદર કિલો કરવાનું ભાઈ ભૂપત. આઠ કિલો કરો ભાઈ વાવડી, આઠ કિલો. આ જવાનું જબલું દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા એમ છે. અમારે અમે દેવાનું છે. હાલ ભાઈ ચોળી ચોળી ચોળી. વાહ ચોળો વાહ. અરે ઇનોજ, અરે ભરત, અરે નરસિંહભાઈ. આ ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ. ચાલો પચાસ છે એમ છે. આ ભીખા મથુર વાળી છે, સાડા છ કિલો કરજો એમ છે. આ બીજી બે ભીખા મથુર વાળી. હવે દસ કિલો. હાલ ભાઈ દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ. દાદા ભાઈ વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ઓરો આવતો છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ. દાદા ભાઈ આડત્રીસ છે. ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ. દાદા ચુમ્માલીસ થયા ભાઈ, ચુમ્માલીસ થયા. પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ. ભાવાભાઈ મારણ પર છેતાલીસ રૂપિયા. ભાવાભાઈ મારણ પર એક એમ છે. પાંચ કિલો કરો ભાવાભાઈ માં, સાડા પાંચ કિલો એમ છે. હાલ ભાઈ કાકડી કાકડી. હાલ ભાઈ પાંચ કિલો. અરે વધારે. અરે ઇન્દુલા, અરે ઇન્દુ, કાકડી લે પાંચ કિલો માંગે બે છે.
ભીખા વાલી હે ગોબર જેઠાવાળી. આ પાંચ છ સાત, હાથ ની કિલો થઈ આઠ નવ. ભાઈ નવ છે તું આ ધ્યાન દે, એ નથી જોવું, સારું છે એ સારું છે બધું. હોનલ નવ થયા. આ દસ જાઓ તો ભાઈ, દસ થયા ભાઈ. આ ધ્યાન દે.
આ દવામાં લખી નાખ આવે તો
દસ ઇકો દાઉદ બે બે જાઓ ચાલો.
બે બે
આ એક બાર દાઉદ માં લખજો ભાઈ, બાવીસ કિલો દસ નો ભાવ. હા, રીંગણા મૂકી ચાલો એમ કહી. કાકડી ભાઈ આ બીજી છે, ઘણી છે, ઓલી વહી ગઈ, કઈ વાંધો નહીં, ભલે વહી ગયા.
બટેટા લેવા.
આમ કે બહાર રાખજો.
ગાડી લેવી છે.
હવે મુકેશભાઈ વાળા, મુકેશભાઈ વાળા, મુકેશભાઈ વાળા હાથ છે. આ ભાઈ હોનું જબલું હાથ છે, હાથ કે હાથે હાથ. હવે ભાઈ હો થયા. એકસો અગિયાર બાર પંદર વીસ એકવીસ બધા બાકી પચીસ છવ્વીસ. હવે એકસો છવ્વીસ છે બધા ત્રીસ એકત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર એકો તોતેર એમ જે. એક કાનભાઈ ઉમરાળા, એક પિન્ટુ, એક ઘનો ઉમરાળા, એક ઘનો ઉમરાળા, એક પ્રેમજીભાઈ, એક રાજુ કનારા. કેટલા થયા? સો થયા ને? રાજુ કનારા. આ આના વાય આપડે બચ્ચા એકાવન સાઠ એકસઠ સિત્તેર, ખાલી સિત્તેર થયા. એ હો એક દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ એકસો પાંત્રીસ જગમાલ. આ એકસો પાંત્રીસ લખજો ભાઈ જગમાલ. આ ધીરુભાઈ ના, ધીરુભાઈ ના ચાર.
આ અણિયાળે રોડે શું છે?
આ એકસો અગિયાર, વાહ રીંગણા વાહ. એકસો અગિયાર બાર પંદર વીસ. આ ધીરુભાઈ વાળા.
આમાં હાથ છે.
હા પ્રેમ કરો. હા, હા ભાઈ સો રૂપિયા. એકસો અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પચાસ એકાવન સાઠ એકસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એસી એકાસી નેવું એકાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ બસો છ રૂપિયા સાડા ચાર.
એ તો તારે જેટલા લાવો એટલા આવે. આમાં તો એ વેચો, તોલા ઉપર વેચો. પણ આ એ દેવગણા વાળા હાલ પચાસ નું જમલું એક સો રૂપિયા, એકો અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એસી બસો એક અગિયાર બાર એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ બસો પચીસ કાઢજો હમણાં. હા, લઈ લો જે જોઈ. એક ભરત ગઢિયા, એક રાજુ ચોબાણા. આ એ અગ્રમ મહિલા સુપર સ્ટાન્ડર્ડ. અરે જુબે સુપર એ પાંચ લેવલ પચાસ નું જબલું. આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ. આ ખાલી સાઠ.
એ અત્યારનું વિનાનું હાલ.
હાલ ભાઈ સાઠ નું જબલું થયું ખાલી. અહીં ખાલી સાઠ એક જ પાંચ સાઠ સિત્તેર. આ બિંદુભાઈ ખાલી સિત્તેર થયા. એકોતેર બોતેર પંચોતેર એસી એસી રૂપિયા લખો આપણે. હા, લઈ લો એસી રૂપિયા લખો વિપુલભાઈ મારણ પર. એક લઈ લો, લખો દૂધો. આયો આયો આપડી દરી રૂપિયા કિલો જબલે જબલું આવે. બે એમ લખો, લઈ લો, બે લઈ લો, લઈ લો ભાઈ. હારા છે હવે. એ નો હાલે હવે, એ નથી વેચવાય દે.
બેકો બેકો આવે
એ આવે દેવા, નકર કઈ નહીં વેચવાય નથી નકર. ઓલા રીંગણા લખાણા પાંચમાં ચાર લખાણા. અરે ઇન્દુલાલ રિયાજ
કાકડી કાકડી કાકડી
એસી એસી નું જબલું એસી નું.
એસી
મજૂરી મજૂરી એમને બહુ રસ નહીં લેવાનો, બહુ ધ્યાન નહીં લેવાનું. તો એસી જબલું લઈ લે, બધું છેલ્લું લઈ લે. જોઈ તો એ તો હરાજી કરી દેવું છે. બસ એવું છે. હા, કાકડી, કાકડી.
બે લગ્ન પગા
આ બે રીંગણા લઈ દો વિપુલભાઈ માં લઈ લો.
પેલા કીધું તા લેતો એમ.
આને અપુલ કઈ હલતી નથી હજુ.
બે હોના બે
એ બસો પચીસ પચીસ જબલા રીંગણા વેચાય.
હારો નીકળ્યા હોના બે
અરે રમેશભાઈ કાકડી લેવા. અરે લાલ મામા કાકડી લે છુપો. અરે મેબા,
પંદર રૂપિયા.
અરે ઇન્દુલા હાલ ભાઈ લેવા લે તો
કાકડી કાકડી એમને કરતો.
આ પંદર સોળ સત્તર અઢાર દાદા બેઠા ઓગણીસ ઓગણીસ બીજી માથે માથે ના પડે.
પંદર માં
વીસ વીસ એમજી બે એમજી કરો. એક હતો એક પીએમ પૂરું થઈ ગયું. વિપુલભાઈ તમે રહી ગયા.
હા, તમે કેમ નાખી લો?
મારે લારી કાઢવાની.
ગયા સત્તર ની કિલો ગઈ. આ પચીસ કિલો લખો એમ જેમાં હોય કે કાઢે. હા, સાડા અગિયાર ઓટો, સાડા અગિયાર ઓટો. આ લખજો સાડા અગિયાર યાકુબ, સાડા અગિયાર યાકુબ. આ પાંચ ની કિલો ભાઈ. છ, સાત, હવે આઠ, આ નવ, દસ. વિપુલભાઈ, આ દસ રૂપિયા વિપુલભાઈ માલા પર લખજો બાર કિલો. હાલ ભાઈ મધુરી, મધુરી. હલો રમેશભાઈ, મધુરી લે સુપર. સાડા અગિયાર યાકુબમાં ને યાકુબમાં સાડા અગિયાર લખાઈ ગયો.
ચાલુ કરો.
અરે સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ. હા, વીસ કાના વીસ કે બધા તો ભાઈ. એકવીસ, બાવીસ, બાવીસ એમ છે બે. હાલ ભાઈ ગુંદા, ગુંદા. હાલે ઇન્દુલા.
અરે મોટો માલ.
ઓલા ખાલી મોટો તો કેતો જાય ભાઈ. હા, છે છે પાંચ ના કિલો આપડે. હા, આવતો જ રહે ભાઈ. હા, ખોલીને લેતો પાંચ ના કિલો આપડે.
મોટો હો
આ જાવ તો પાંચ ના કિલો છે ભાઈ. આ પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર થયા, અઢાર, ઓગણીસ, વીસ, વીસ.
જલ્દી
જાવ તો વીસ રૂપિયા એનું. હા, એક જ છે. બંધા તો દે ને, બંધા દે ને. ગાડી મોટું જાવ દે. હા હા, લખી નાખે, લખી નાખે. ગાડી હાલ બે પાંચ ના કિલો બધું લે. પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. જાવ દે પંદર ત્યાં પંદર ઇકો દાઉદ. સત્તર કિલો લખજો બંધારે બંધારે.
આ તું ખાઈ લે, આ તું ખાઈ લે.
ખાઈને શાંતિ બે પરોઠી હોય છે. મધુરી ગઈ દસ રૂપિયા. ભાઈ કઈ દસ ની કિલો ગઈ.
થઈ ગઈ પછી.
આ સોળ કિલો લખજો ઇકબાલ દાઉદ માં.
ઓલા સત્તર કિલો હતો હો.
આમ હા, મધુરી દસ ની કિલો લખજો ઇકબાલ દાઉદ માં. દસ રૂપિયા ની કિલો ઇકબાલ દાઉદ દે મધુરી. આ લખજો ભાઈ આડત્રીસ કિલો, આડત્રીસ કિલો, દસ રૂપિયાનો ભાવ ઇકબાલ દાઉદ. ભૂલ દે લઈ. હા હા, હરી ભાઈ કે ને. હાલ ભાઈ દૂધી, દૂધી. હાલ ભાઈ રીંગણા. એક હિતેશ માં રીંગણા લખજો સંજયભાઈ. હિતેશ કેરિયા રીંગણા એક.
હાલો રીંગણા રીંગણા રીંગણા. આગળ ગઈ ભાઈ.
આગળી ભાઈ વહી ગઈ. તું ક્યાં નિકાલ આવ્યો છું? આ ભાઈ હાલ ભાઈ પચાસ નું જબલું. આ પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એસી, એકાસી, પંચ્યાસી ને સો રૂપિયા. એક, દસ, અગિયાર, બાર. હવે દેખો બાર થયા. પંદર, વીસ, એકવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ. હવે દેખો ત્રીસ થયા. દેખો ત્રીસ એમ દો.
હાલ ભાઈ પચાસ નું જબલું, આ પચાસ નું જબલું જાવ દો કુબોલ. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, પાસઠ, ત્રેસઠ, પાસઠ. હવે પાસઠ એક એમ દે
લઈ લો, તમારે લેવું.
એક વિપુલભાઈ મારણ પર મધુરી બાવી રૂપિયા.
કિલો
એટલે હવે આમાં સંજયભાઈ અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, અલગ અલગ, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા ભાવ ભાઈ મારણ પર.
એક લાખ
આના ચાર કિલો, આના ચાલીસ, એ વહી ગયો.
ઈ માર લેવું.
આ જે લે મુઈ કાઢે મુઈ કોણ? આ ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, એકસઠ. દાદા ભાઈ એકસઠ રૂપિયા કેમ છે યુવરાજભાઈ? સો કિલો લખજો, સો કિલો એમ છે માં યુવરાજભાઈ લખજો ભાઈ. પોણા ચાર, ત્રણ હાથ પચાસ.
ડુંગળી લઈ ગયા દી તમે.
અરે એસટીઆર ડુંગળી ડુંગળી, અરે કેતન, અરે કેતન, ડુંગળી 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 હુકી. અરે કેતન, આ ડુંગળી લેવાની તો અરે ઇન્દુલા, અરે ખાઓ બાપા. હાલ ભાઈ ડુંગળી લેવાની પાંચ ની કિલો ભાઈ. સાઠ રૂપિયા, સાઠ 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 રૂપિયા સાઠ. હા તો પાછા લાય, સારા હોય એમાં જ લઈ જાય પાછા લઈ. હા એમાં એક સેટ ના હે. અગિયાર, હાલો ભાઈ અગિયાર થયા, અગિયાર અગિયાર રૂપિયા એમ છે. સો એ છ, સો એ છ. હાલ ભાઈ બસ આવા રૂપિયા લાવો. હલો એક આપને દો, લઈ લો.
લઈ લો ચિંતભાઈ,
હાલો લખો દસ કિલો જગમાલ લખો, વીસ કિલો એમ જે લખો, વીસ કિલો ભાવ ભાઈ.
બે કિલો કિલો મારો મારી લખજો.
હા લખો દસ કિલો આપણે આપણે રામદેવ ભાઈ દસ કિલો ધોકેલી છે ભાઈ.
મધુરી મારે આવી તો.
ઓય રવા દે ને, ઠૂકી નહીં ને. એ તો રિયાઈ ગયો હતો એટલે એ તારો તો બાવીસ રૂપિયા ભાવ લીધે નાખ ને બોલ.
ડુંગળી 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 હતી.
બે, ત્રણ, ચાર, પાંચ. હાલ તો પાંચ કિલો માંગે, છ હે. હવે તો પાંચ કિલો છે, છ હે, છ છ વાગે છે. સાડા સાડા પાંચ. હવે ભાઈ છ, સાડા છ, સાત. હવે હાથ ત્યાં, સાડા આઠ, આઠ, આઠ રૂપિયા કેટલા? છ એ છ.